શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય ત્રણ કર્મયોગ શ્લોક છ. શ્લોક છ માં શ્રી કૃષ્ણ ભગવાન અર્જુનને જણાવી રહ્યા છે કે જે કૃષ્ણ ભાવનાનો દેખાવ કરે છે પણ મનમાં વિષય ભોગોનું ચિંતન કરે છે એ પોતાની જાતને ઠગી રહ્યો છે. પ્રથમ આપણે શ્લોક છ નું પઠન કરીએ, પછી તેનો ભાવાર્થ સમજીએ અને એક નાનકડી વાર્તા ઉદાહરણ સ્વરૂપે આ શ્લોકને સમજવા પ્રયત્ન કરીએ. તો આપ આ શ્લોક છેલ્લે સુધી જોશો તો એનો ભાવાર્થ ખરા અર્થમાં સમજાશે. આપ આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. તો શ્લોક છ નું પઠન કરીએ.
કર્મેન્દ્રિયાણિ સંયમ્ય યો યાસ્તે મનસા સ્મરન ઇન્દ્રિયાર્થાન વિમૂઢાત્મા મિથ્યાચારઃ સ ઉચ્યતે.
અર્થાત જે મનુષ્ય કર્મેન્દ્રિયોને કાબૂમાં રાખે છે પરંતુ મનમાં ઇન્દ્રિયોના વિષયનું ચિંતન કરતો રહે છે તે નિસંદેહ પોતાને છેતરે છે અને ઢોંગી કહેવાય છે. તો બહાર દેખાવ એવો કરે કે એને એની ઇન્દ્રિયોને કાબૂમાં રાખી છે, પણ એ અંદર મનમાં ઇન્દ્રિયોના વિષયનું જ ચિંતન કરતો રહે છે, તો એ માણસ જે છે એ ઢોંગી છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે લોકો બહાર ઇન્દ્રિયો પર નિયંત્રણ કરવાનો દેખાવ કરે છે, પરંતુ અંદરથી એની બાબતમાં આખો દિવસ વિચાર્યા કરતા હોય. એવા માણસો પોતાની જાતને દગો કરી રહ્યા છે, કારણ કે એ પોતે તો જાણે છે કે હું બહાર દેખાવ ખોટો કરું છું અને મારા મનમાં અંદર જુદું ચાલી રહ્યું છે. તો મનમાં જે વિચારો ચાલતા હોય એ આપણા જીવન પર અસર કરે છે. એક વાર્તા દ્વારા આ શ્લોક સમજીએ. બે ભાઈઓ હતા, દરરોજ કથામાં જતા હતા. એક દિવસ આ બંને ભાઈ કથામાં જઈ રહ્યા હતા અને કથા જ્યાં ચાલતી હતી એ મંદિરમાં જઈ રહ્યા હતા અને રસ્તામાં પુષ્કળ વરસાદ પડ્યો. એમણે એવું વિચાર્યું કે નજીકમાં ક્યાંક રોકાઈ જઈએ. એટલામાં એમણે એક સુંદર મકાન જોયું અને એ મકાનમાં એ લોકો વરસાદ થોભે ત્યાં સુધી જવા માટે રોકાવા માટે ગયા. જેવા એ મકાનમાં ગયા તો એ મકાનમાં ડાન્સ પાર્ટી ચાલતી હતી. લોકો નાચી રહ્યા હતા, ડાન્સ કરી રહ્યા હતા, મહેફિલ માણી રહ્યા હતા, વ્યસન કરી રહ્યા હતા. મોટા ભાઈને એવું થયું કે મારે અહીં એક મિનિટ પણ ન રોકાવું જોઈએ, કારણ કે હું કથામાં જઈ રહ્યો હતો અને હું ખોટી જગ્યાએ ફસાઈ ગયો. એટલે મોટો ભાઈ ત્યાંથી નીકળી ગયો અને નાનો ભાઈ વરસાદના ડરથી ત્યાં રોકાઈ રહ્યો. મોટો ભાઈ દૂર આગળ ચાલી રહ્યો હતો અને તે મંદિરે પહોંચ્યો. મંદિરમાં કથા ચાલતી, એને કથા સાંભળી, પણ મનમાં એવો વિચાર કરતો હતો કે હું આ કથા સાંભળીને કંટાળી ગયો, બોર થઈ ગયો, મારો નાનો ભાઈ ડાન્સ પાર્ટીમાં આનંદ કરતો હશે, હું પણ ડાન્સ પાર્ટીમાં રોકાયો હોત તો મને પણ આનંદ આવત. બીજી બાજુ નાનો ભાઈ જે ડાન્સ પાર્ટીમાં રોકાઈ ગયો હતો એ એવો વિચાર કરતો હતો કે હું વરસાદના ડરથી અહીં ખોટો ફસાઈ ગયો, મારે રોકાવું નહોતું જોઈતું, મોટો ભાઈ કથાનો આનંદ માણી રહ્યા હશે અને હું અહીં ડાન્સ પાર્ટીમાં ફસાયો છું. કથા પૂરી થઈ, મોટો ભાઈ ઘરે જવા નીકળ્યો, વરસાદ રહી ગયો હતો. રસ્તામાં મોટા ભાઈ અને નાના ભાઈનો સંઘાત થઈ ગયો. બંને જણા ઘેર જઈ રહ્યા હતા. એવામાં ફરીથી જોરદાર વરસાદ ચાલુ થયો. વીજળી કડાકા ભડાકા સાથે પડવા લાગી અને મોટા ભાઈ પર વીજળી પડી. એમને યમદૂત લેવા આવ્યા, એનું મૃત્યુ થયું. ત્યારે મોટા ભાઈએ યમદૂતને એવું જણાવ્યું કે હું તો કથામાં ગયો હતો, હું તો ભક્ત છું, તમારી કંઈક ભૂલ થતી લાગે છે, મારો નાનો ભાઈ ડાન્સ પાર્ટીમાં રોકાયો હતો, ખરેખર એના પર વીજળી પડવી જોઈતી હતી, એનું મૃત્યુ થવું જોઈતું. ત્યારે યમદૂતે જણાવ્યું કે તમે કથામાં ગયા હતા પણ તમારું મન ડાન્સ પાર્ટીમાં હતું. જ્યારે તમારો નાનો ભાઈ એ ડાન્સ પાર્ટીમાં ફસાયો હતો પણ એનું મન કથામાં હતું કે હું કથામાં ગયો હોત તો સારું. એટલે તમારા મનમાં ડાન્સ પાર્ટીના વિચારો ચાલતા હતા, એટલે તમને કથાનું ફળ મળશે નહીં, તમારું મૃત્યુ નિશ્ચિત છે. જ્યારે તમારો નાનો ભાઈ ખરેખર ડાન્સ પાર્ટીમાં હતો પણ એનું મન કથામાં હતું, એટલે એને કથાનું ફળ મળશે. તો આપણે કોઈ ઇન્દ્રિય સુખનો વિચાર કરતા હોઈએ અને બાહ્ય દેખાવ કરતા હોઈએ કે હું ભક્તિ કરું છું, તો એ યોગ્ય નથી. બીજી એક નાનકડી વાર્તા સમજીએ.
એક વિધવા બેન એક સંન્યાસી પાસે ગયા અને એમણે એવું કહ્યું કે મારે સંન્યાસ લેવો છે. તો સંન્યાસીએ કહ્યું કે બેન, તમારે એક દીકરો છે, જો તમે સંન્યાસ લેશો તો પણ તમારું મન તમારા દીકરામાં રહેશે અને એવો સંન્યાસ લઈને ભક્તિ કરો તો એનો કોઈ અર્થ નથી. એના કરતાં તમે તમારા દીકરાની પાસે રહો અને ભક્તિ કરો તો એ સાચી ભક્તિ છે, તમારું મન ભક્તિમાં રહેશે. તો આપણું મન ક્યાં છે એ અગત્યનું છે. તમે ક્યાં મંદિરમાં બેઠા છો, ઘેર બેઠા છો, પણ તમારું મન ક્યાં બેઠું છે? મન ખોટી જગ્યાએ છે તો કોઈ દિવસ ભક્તિનું ફળ મળતું નથી. અહીં કૃષ્ણ ભગવાન પણ અર્જુનને એ જ કહી રહ્યા છે કે હું તમને સંસાર છોડવાનું નથી કહી રહ્યો, તમે સંસારમાં રહીને પણ તમારો ધર્મ, તમારું કર્મ એનું પાલન કરો. તમે ક્ષત્રિય છો, યુદ્ધ કરવું એ તમારો ધર્મ છે. તમારે સંસાર છોડી અને ત્યાગી નથી થઈ જવું, યુદ્ધ પણ નથી છોડી દેવું, પણ તમે તમારા કર્મનું, તમારા ધર્મનું પાલન કરો. આ શ્લોક ઉપરથી એ બોધ લેવો જોઈએ કે એવા ઘણા મિથ્યાચારી લોકો હોય છે કે જેઓ કૃષ્ણ કાર્ય કરવાનો દેખાવ કરે છે, વાસ્તવમાં તેઓ મનમાં વિષયના વસ્તુના ભોગનું ચિંતન કરતા હોય છે. આવા દંભી માણસો પોતાના શિષ્યોને પણ છેતરતા હોય છે. તો આ શ્લોક પ્રમાણે આવા લોકો મહાઠગ છે. ઘણીવાર આપણે એવું સાંભળીએ છીએ કે આ સંત, આ મહાત્મા, આ સાધુ એ લોકોને ઠગ્યા, છેતર્યા, વ્યભિચાર કર્યો. તો એવા માણસો દંભી હોય છે, એ લોકો મહાઠગ હોય છે. સંત હોવાનો, સાધુ હોવાનો દેખાવ કરે છે, પણ એમનું મન સાંસારિક જીવનોમાં હોય છે, તો એ વધારે પાપી ગણાશે. જય શ્રી કૃષ્ણ. આપે આ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો Spiritual Motivational by Haresh Joshi subscribe કરો. આપના પ્રતિભાવો કોમેન્ટ બોક્સમાં લખો, લાઈક કરો, શેર કરો. જય શ્રી કૃષ્ણ.